નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કોલેજ માટે વિવિધ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. ફૈઝે મોહમ્મદ Educational Welfare and Charitable Trust Savarkundla સંચાલિત SMGK Arts Commerce and Science College Savarkundla અંતર્ગત મિત્રો, પૂર્ણ સમયના વ્યાખ્યાતા માટેની આ ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો પ્રિન્સિપલ માટેની જગ્યા છે એક જગ્યા, કેમિસ્ટ્રી માટે બે જગ્યા, ફિઝિક્સ માટે બે, માઇક્રોબાયોલોજી બે જગ્યા તેમજ મેથ્સ માટે બે જગ્યા, અંગ્રેજી માટે બે જગ્યા, ગુજરાતી માટેની બે જગ્યા તેમજ સમાજશાસ્ત્ર માટેની બે જગ્યા, અર્થશાસ્ત્ર માટેની બે, હિન્દી માટે એક જગ્યા તેમજ મનોવિજ્ઞાન માટે એક, પીટીઆઈ એટલે કે ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટેની એક જગ્યા, લેબ ટેકનિશિયન માટેની બે જગ્યા, સ્ટોર કીપર માટેની એક જગ્યા તેમજ લાઇબ્રેરિયન માટેની એક જગ્યા, પ્યુન માટેની એક તેમજ ચોકીદાર માટેની બે જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. લાયકાતની વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટના ધારાધોરણ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી સ્વહસ્તાક્ષરે, પ્રમાણપત્રો, ગુણપત્રોની નકલ, ખરી નકલ તેમજ અનુભવના દાખલા, પાસપોર્ટ સાઇઝ વગેરે ફોટોગ્રાફ સાથે 10 દિવસની અંદર નીચેના સરનામે મોકલી આપવાની રહેશે. ટ્રસ્ટી શ્રી, મહુવા રોડ, ગિરધા ધાર વાવ પાસે, પોસ્ટ બોક્સ નંબર 22, સાવરકુંડલા અંતર્ગત મિત્રો, તમારે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, પૂર્ણ સમયના વ્યાખ્યાતા માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કેન્દ્રીય જે વિદ્યાલય દાહોદ છે મિત્રો, તેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ જાહેરાત છે. મિત્રો, પ્રત્યક્ષ સાક્ષાત્કાર જે ઇન્ટરવ્યૂ છે મિત્રો, walk in interview, open interview માટે 22 જૂન 2024ના રોજ આ ભરતી માટેનું ઇન્ટરવ્યૂ છે. મિત્રો, તમે જોઈ શકો છો, સ્નાતકોત્તર શિક્ષક એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે જીવ વિજ્ઞાન, ગણિત માટે તેમજ સામાજિક વિજ્ઞાન ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ તેમજ બાલવાટિકા શિક્ષક માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર ભરતી જાહેરાત જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે વિગતવાર ભરતી માટેની જાહેરાત આપેલી છે, જે વેન્યુ છે, સ્થળ છે મિત્રો, કેન્દ્રીય વિદ્યાલય દાહોદ, બિસાઇડ પરેલ રોડ, રેલવે કોલોની, દાહોદ ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં પીજીટી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે બાયોલોજી, મેથેમેટિક્સ માટેની જગ્યાઓ છે. જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો મિનિમમ 50% એગ્રીગેટ માર્ક્સ સાથે master degree in relevant subject with B.Ed કરેલ હોવું જોઈએ. તેમજ trained graduate teachers social science માટેની જગ્યા છે, જેમાં the candidate should possess professional qualification of B.Ed as on the last date of submission of application. તેમજ for TGT social studies, any two of the following at graduation level with 50 percentage mark. તમે જોઈ શકો છો સબ્જેક્ટ મિત્રો, history, geography, economics, political science, of which one must be either history or geography in all the years of graduation with at least 50% mark. તેમજ સીટેટ ક્વોલિફાઈડ કેન્ડિડેટ હોય તેને અહીં અગ્રતા આપવામાં આવશે. બાલવાટિકા ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, સિનિયર સેકન્ડરી ક્લાસ from recognized board with 50% mark તેમજ diploma in nursery teacher education, pre school education તેમજ અર્લી ચાઇલ્ડહુડ એજ્યુકેશન પ્રોગ્રામ કરેલું હોય તેમજ 2 યર્સનો બીએડનો જે નર્સરીનો જે કોર્સ કરેલો હોય એનસીટીઈ રેકોગ્નાઇઝ ઇન્સ્ટિટ્યૂટથી, તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. અમુક નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. 18થી 60 વર્ષના ઉમેદવારો છે તે અરજી કરી શકે છે તેમજ for retired teachers up to 50 65 years જે હોય તેવા ઉમેદવારો પણ અરજી કરી શકે છે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે, જેમાં સંપૂર્ણ ડોક્યુમેન્ટની એક નકલ તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફની એક નકલ લાવવાની રહેશે. તેમજ તમે જોઈ શકો છો, હિન્દી અને ઇંગ્લિશ લેંગ્વેજની જે જાણકારી છે મિત્રો, તે અહીંયા જરૂરી છે તેમજ કોમ્પ્યુટર નોલેજ પણ જરૂરી છે. તમે જોઈ શકો છો, એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તે કેન્દ્રીય વિદ્યાલય દાહોદથી તમે કલેક્ટ કરી શકો છો અથવા તો અહીંયા જે વેબસાઇટની લિંક આપેલી છે મિત્રો, તેના પર તમે ઓપન કરી અને તમે ડાઉનલોડ કરી શકો છો એપ્લિકેશન ફોર્મ. તો આ હતી મિત્રો, કેન્દ્રીય વિદ્યાલય દાહોદ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, faculty required at Swarnim Gujarat Sports University, Desar for the session of 2024-25, જેના માટે જગ્યાઓની અહીંયા ભરતી જાહેરાત છે, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યા છે, જેમાં એમપીએડ અને GSET, NET, SLET, NET or PhD candidate જે હોય ક્વોલિફાય તેવા ઉમેદવારો તેમજ સ્પોર્ટ્સ કોચિસની અહીંયા રિક્વાયરમેન્ટ છે, જેમાં archery, athletics, kho kho, kabaddi, swimming, basketball, volleyball, judo, wrestling, badminton, football, hockey, handball માટેની જગ્યાઓ છે, જેમાં બેચલર ડિગ્રી મેળવેલી હોવી જોઈએ તેમજ coaching diploma from recognized university મેળવેલી હોવી જોઈએ મિત્રો. Strength and conditioning expert male અને ફિમેલ માટેની એક એક જગ્યા છે, જેમાં એક વર્ષનો SNC certification of ASCA or NSCA or ACSM or AC SNC expert હોવા જોઈએ. ફિઝિયોથેરાપિસ્ટ માટેની જગ્યા છે મેલ ફિમેલ માટે, જેમાં બેચલર ઓફ ફિઝિયોથેરાપિસ્ટ અથવા તો માસ્ટર ઓફ ફિઝિયોથેરાપિસ્ટ સ્પોર્ટ્સમાં કરેલો હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. સેલેરી ₹49,500 જેટલો મળવાપાત્ર થશે. ઉક્ત જાહેરાતમાં રસ ધરાવતા ઉમેદવારોએ બાયોડેટા તેમજ પ્રમાણપત્રો સાથે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે તારીખ 3 જુલાઈ 2024ના રોજ બપોરે 12 કલાકે સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી, તાલુકા સેવા સદન, ડેસરની સામે, વાલાવાવ ચાર રસ્તા પાસે, ડેસર, વડોદરા કેમ્પસ ખાતે આવવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી જે છે તેના અંતર્ગત આવી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પીએમજેએવાય માં યોજના સીએચસી બરવાળા અંતર્ગત જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. કરાર આધારિત મિત્રો, 11 મહિનાની જે કરાર આધારિત મિત્રો ભરતી માટેની આ જાહેરાત છે, જેમાં સીલબંધ પરપોટિયામાં જરૂરી દસ્તાવેજો તેમજ સંક્ષિપ્ત બાયોડેટા સાથે રજિસ્ટર એડી પોસ્ટથી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે 15 દિવસની અંદર. તમારે અરજી જે છે મિત્રો, તે મોકલવાનું સરનામું છે અધિક્ષક, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, બરવાળા, જબુબા હાઈસ્કૂલ સામે, ધંધુકા વલભીપુર હાઈવે, બરવાળા, બોટાદ અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. જગ્યાનું નામ છે મિત્રો, પ્રધાનમંત્રી આરોગ્ય મિત્ર, જેમાં એક જગ્યા છે મિત્રો. કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક, કોમ્પ્યુટર કામગીરીમાં મૂળભૂત નિપુણા હોય, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષાનું જ્ઞાન ધરાવતા હોય તેમજ ડેટા એન્ટ્રીનું કૌશલ્ય હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકે છે. પગાર ધોરણ છે એ ઓન ઇન્સેન્ટિવ બેઝિસ રહેશે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, સેવા જે છે મિત્રો, તેને પ્રોજેક્ટ સ્કીમની સમાપ્તિ સાથે અથવા તો સક્ષમ અધિકારીની સત્તાની રૂએ સમાપ્ત પણ થઈ શકે છે. તેમજ
નિયમિત નિમણૂક માટેની આ કોઈ જગ્યા નથી મિત્રો. તમે જોઈ શકો છો, 11 મહિનાની કરાર આધારિત આ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. અત્રેની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, નરપુર, પાટણ ખાતે પીએમઆરસી કાર્યક્રમ અંતર્ગત ખાલી રહેલી જગ્યાઓ માટે 11 મહિનાના કરાર કરાર આધારિત ભરતી માટે વોક ઇન ઇન્ટરવ્યૂ 3 જુલાઈ 2024ના રોજ સવારે 11 કલાકે રહેશે મિત્રો, જેમાં તબીબી અધિકારી શ્રીની કચેરી ખાતે રાખવામાં આવેલ છે. લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી મગાવવામાં આવે છે તેમજ જે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા જણાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, પ્રોસ્થેટિક ઓર્થોટિસ્ટ એન્જિનિયર માટેની એક જગ્યા છે, જેમાં ₹20,500 સેલેરી મળવાપાત્ર થશે. સરકાર માન્ય ઇન્સ્ટિટ્યૂટ યુનિવર્સિટીમાંથી બેચલર ઓફ પ્રોસ્થેટિક ઓર્થોટિસ્ટની જ ડિગ્રી તેમજ આરસીઆઈ રજિસ્ટ્રેશન કમ્પલસરી છે. ઓર્થોટિસ્ટ ટેકનિશિયનની એક જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી આઈટીઆઈનો કોર્સ કરેલો હોય 2 વર્ષનો ઓર્થોટિસ્ટ તરીકેનો, તેને ₹14,500 સેલેરી મળવાપાત્ર થશે. વોકેશનલ કાઉન્સેલર માટેની એક જગ્યા છે, જેમાં ₹14,500 સેલેરી તેમજ સરકાર માન્ય ઇન્સ્ટિટ્યૂટમાંથી વોકેશનલ કાઉન્સેલરમાં બેચલર ડિગ્રી, એમએસડબલ્યુનો કોર્સ તેમજ 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. એકાઉન્ટન્ટ માટે તેમજ સ્ટોર કીપર માટેની જગ્યા છે, જેમાં સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી બીકોમ, ટેલી, એકાઉન્ટિંગનો અને કોમ્પ્યુટરનો જ્ઞાન ધરાવતા હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. ₹14,500 સેલેરી મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, જે પાટણ ખાતે આવેલી આ જીએમઆરએસ કોલેજ છે, તેમાં તારીખ 3 જુલાઈ 2024ના રોજ જે સવારે 10થી 11:30 સુધી મિત્રો ઇન્ટરવ્યૂ છે મિત્રો. તેના અંતર્ગત અહીંયા 11 કલાકે ઇન્ટરવ્યૂ ચાલુ થશે તેમજ 10થી 11:30 સુધીમાં તમારે જે પોતાનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઇન્ડિયન નેવીમાં મિત્રો નાવિક તરીકે પ્રવેશ માટે અપરિણિત પુરુષ ઉમેદવારો, મહિલા ઉમેદવારો પાસેથી અરજીઓ માટેની આ જાહેરાત છે મિત્રો. સ્પોર્ટ્સ કોટા અંતર્ગત મિત્રો પ્રવેશ માટેની આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, ભારતીય નૌકાદળ જે ઉત્કૃષ્ટ અપરિણિત પુરુષ અને મહિલા ખેલાડીઓ પાસેથી અરજીઓ આમંત્રિત કરે છે, જેમણે નીચે મુજબના જુનિયર વિષયોમાં આંતરરાષ્ટ્રીય જુનિયર અથવા સિનિયર રાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં ભાગ લીધેલો હોય. પુરુષ ઉમેદવારો છે તેના માટે athletics, aquatics, basketball, boxing, cricket, football, તલવારબાજી, હેન્ડબોલ, હોકી, કબડ્ડી, વોલીબોલ, કુસ્તી, સ્ક્વેશ, ગોલ્ફ, ટેનિસ અંતર્ગત મિત્રો. તેમજ મહિલા ઉમેદવારો માટે ખેલમાં athletics, aquatics, artistic gymnastic, boxing, fencing, કુસ્તી, કયાકિંગ, કેનોઈંગ, રોઈંગ, શૂટિંગ, નૌકા વિહાર અંતર્ગત મિત્રો જે ભાગ લીધેલો હોય આંતરરાષ્ટ્રીય અથવા તો સિનિયર રાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં, તેના માટેની આ જે ભરતી જાહેરાત છે મિત્રો. નોંધ આપેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, શૂટિંગ માટે નવનીત રાષ્ટ્રીય રેન્કિંગ મુજબ ઓલિમ્પિક ઇવેન્ટમાં માત્ર ટોચના 50 એથ્લેટ્સ જ અરજી કરી શકે છે. તેમજ વિવિધ માહિતી આપવામાં આવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો, અરજીઓ પ્રાપ્ત કરવાની અંતિમ તારીખ 20 જુલાઈ 2024 છે તેમજ ઉત્તર પૂર્વ માટે જે 25 જુલાઈ 2024 છે મિત્રો. નીચેના સરનામે તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, સચિવ, ભારતીય નૌકાદળ ખેલ નિયંત્રણ બોર્ડ, નૌકાદળ મુખ્યાલય, રક્ષા મંત્રાલય, સાતમો માળ, ચાણક્ય ભવન, ચાણક્યપુરી, નવી દિલ્હી ખાતે તમારે અરજી કરવાની રહેશે. પ્રવેશના પ્રકાર તેમજ અન્ય લાયકાત અંગેની વિગતોની વાત કરીએ મિત્રો, તો direct entry petty officer sports entry અંતર્ગત મિત્રો ઉંમર મર્યાદા છે તે જન્મ તારીખ છે 1 નવેમ્બર 1999થી 30 એપ્રિલ 2007ની વચ્ચે હોવું જોઈએ. તેમજ 10+2 શૈક્ષણિક લાયકાત છે. તેમજ Direct Entry Chief Petty Officer DED CPO Entry Sports માટે 1 નવેમ્બર 1999થી 30 એપ્રિલ 2007ની વચ્ચે જન્મ તારીખ હોવી જોઈએ. તેમજ 10+2ની જે લાયકાત હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. અરજી ફોર્મ તેમજ અન્ય વિગતો છે અહીંયા વેબસાઇટ પર અવેલેબલ છે મિત્રો, www.joinindiannavy.government.in પરથી તમને મળી રહેશે. તો મિત્રો, આ હતી, તમે જોઈ શકો છો, સ્પોર્ટ્સ કોટા અંતર્ગત મિત્રો નાવિક તરીકે ભારતીય નૌકાદળમાં જોડાવા માટેની ભરતી જાહેરાત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Gujarat State Lion Conservation Society અંતર્ગત અત્રેના વન વિભાગ હેઠળની ડુંગરી ઉત્તર પરિક્ષેત્ર જુનાગઢ અને ડુંગર દક્ષિણ પરિક્ષેત્ર જુનાગઢની કચેરી હેઠળ કાર્ય વિસ્તાર માટે કરાર આધારિત હંગામી જગ્યાઓ માટે નીચે મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે મિત્રો વન્ય સૃષ્ટિ જે છે મિત્રો, તેના અંતર્ગત ટ્રેકર માટેની જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો વન્ય સૃષ્ટિ અને વન્ય પ્રાણી વિશેની જાણકારી અને રુચિ હોય તેવા ઉમેદવારો, ધોરણ 10 પાસ હોય, 38 વર્ષથી વધુ નહીં તેવી વયમર્યાદા તેમજ ચાર જગ્યાઓ છે. 15,000 રૂપિયા માસિક મહેનતાણુંનો દર રહેશે. પોતાનું જે અરજી છે સ્વહસ્તાક્ષરમાં લખી અને નામ, સરનામું, ઉંમર, શૈક્ષણિક લાયકાત સાથે અનુભવ દર્શાવીને પ્રમાણિત ઝેરોક્ષ નકલો સાથે, ફોટોગ્રાફ સાથે 24/6/2024ના રોજ સવારના 11 કલાકે નીચેના જણાવેલ સરનામે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, ઉક્ત જગ્યા માટે જુનાગઢ શહેર, જુનાગઢના આસપાસના વિસ્તારો છે તેના અંતર્ગત ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. જેમાં તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટે આવતા ઉમેદવારોએ 10થી 11 કલાક દરમિયાન રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તેમજ ત્યારબાદ રજિસ્ટ્રેશન કરવામાં નહીં આવે અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ઇન્ટરવ્યૂમાં લાયકાત અને અનુભવને ધ્યાનમાં લઈ અને પસંદગી કરવામાં આવશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે ગિરનાર સભાગૃહ, સરદાર બાગ, જુનાગઢ અંતર્ગત મિત્રો તમારે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર સંપર્ક કરી શકો છો, માહિતી લઈ શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.